રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને રૂંઢાના દી આથમાના 6 જેવું થયું ને આજ છે રવિવાર. તે આજ તો છોકરા ઘેર હે, તી વિડીયો કંઈ હે ને કાલે ત્યાં ઉતર્યો નતો, કી કે વરસાદ હતો ફૂલ. અને આજે પણ છોકરા ઘેર હતા એટલે આજે કંઈ વિડીયો અટાણે હેઠ બનાવવાનો વારો આવ્યો. તે હું કહું હાલો અટાણે દી આથમે ગયો, તી કાલે તો વિડીયો મૂકવો જ પડીએ કીક પણ. તી અટાણે 6 વાગે જેવું થઈ ગયું અને ખેતરીથી જ વિડીયો શરૂઆત કરી. કારણ કે માંડવી 10 દી જેવું, 10-11 દી જેવું થઈ ગયું. તી માંડવીનો ઉજેર રૂપારો કીવો ખે કે કીવોક ને, તી તમને બધાયને દેખાડીએ. અને તમે પણ કોમેન્ટ કરજો કે તમારે માંડવી કીવી ઉગી ને કીવોક ઉજેર થયો. અટાણે બી હે ને આ મેં માંડવી વાવ્યા પછી તરત નારો હે ને વાવેતર કર્યું ને એ પછી હે ને ધીરો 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 મેં ચાલુ જ છે એટલા દી થયાનો. વયસમાં હે ને એક બે દી નહોતો આવ્યો, બાકી ઝીણો ઝાખો ઝીણો ઝાખો ચાલુ હે. માંડવીની જોતો હોય ને એ પ્રમાણમાં મેં અસલનો વરહે હતી. જો અવાર હે ને અસલની માંડવી ઉજેર તો એકદમ રૂપારો હે, પણ નેદના ઢગલા થઈ પડ્યા, કારણ કે ધીરો ધીરો મેં વેરી હા રાખ્યો ને નેદય ઠામ ઉગે પડ્યો. અને પાછા મકાયું ને જવાર્યું હોય તી એમાં તો નેદ કઈ નેદાય નહીં, એટલે ઈ પડા હતા ને એમાં હે વધારે નેદ, બાકી બીજે તા નથી વો હજો. ને મોટા ખેતરી હજે કઈ જોવા નથી ગઈ હું ત્યાં, કે મેં તે દુનો વરહે ને પાછું આડા આવરા હોય તી એમાં કઈ જોવા નથી પુગાણું. વાડીનું હે ને ઈ દેખાડીએ ને પાછા મોટા ખેતરી જઈ હું ને તાર ઈ માંડવી પણ દેખાડી હું. તો જો આવી હે અમારી માંડવી, અસલ ઉજેરતા હે. પાછા ખાલા ખાલા નું હતા ને ઈ બધાય બુરે દીધા. જો આરી રૂપારો ઉજેર તો અસલ નો થઈ ગયો એકદમ ને માપી ને માપી ઉગી બધી, કઈ ઘાટી ને પારવી ને કઈ ખાલાઈ ને રહી જતા. અને એકદમ એટલે એકદમ હાવ હરખી ને હરખી વાવેલ હે ને આ વાડીમાં હે ને ઈ હે 26ની જારી વાવેલ હે. અને વડા ખેતરી પણ 15, 13, 14 વીઘાની ઈ હે, 13 વીઘાની ઈ હે ને ટૂંકી જારી 18ની જારી વાવી, ઈ 40 નંબરનું બિયારણ હે. અને આ વાડીમાં અને બીજું હેઠું મોટું ખેતર હે ને એમાં અમે વાવી 20 નંબર. તી બે થોડીક તો 40 નંબરની માંડવી તો હે ને અખતરા હાટું જ વાવી, કારણ કે અખતરો થઈ જાય, બધા કહે કે બહુ ઉતરે, બહુ ઉતરે, તી અખતરા હાટું ઈ માંડવી વાવી. ને આ તો આપણી વરોહના 20 ને 22 નંબર તો આપણી જૂની ને જાણીતી. કોયલનો જો અવાજ આવે અટાણે, અટાણે અને હવારી એનો બેયનો ટાઈમ હે ને એક જ છે, 5:30, 6 જેવું થાય ને તો હવારી ફૂલ કોયલ બોલતી હોય ને અટાણે પણ આટાણે બોલતી હોય. તી મારે તો બે ટાણા હવારી પણ હમણાં તો વહેલું હોય તો ઉઠવાનું થઈ જાય, 5, 5:30 થાય ને તો ઉઠે જ જવું પડે, નાસ્તા ટાઈયાના બનાવવાના હોય ને તી. અને જી કોઈ નાસ્તો એવો હોય કે હવારી બનાવવા ગઈએ તો હવારી બનાવવાનો અઘરો નાસ્તો હોય તો વહેલી ઉઠાણ, નકર પછી હાંજી કોઈ ઢેફલિયું માંડવી પાકને કરવાનો હોય ને તો 5:30 ઉઠા. તે એવું હે બધું ને હમણાં તો ટાયાના ભણવાના વાહે હોય એટલે એ બધાયમાં ટાઈમ વિયો જાય અને કામકાજમાં ટાઈમ જાય. અને પાછું માંડવ્યું તો વવાઈ ગયું તે ઈ તો કંઈ ટેન્શન નથી, બી બધાય હસવાઈ ગયા. અને તબેલામાં હોય પણ તબેલામાં તો કાં કે અવિહારતા તબેલામાં હમણાં તો મારે તો કારક પુગાતું નથી, કારણ કે ઘરમાં ને ઘરમાં જેટલું ટાણું નીકળે જાય અને કામને વાહેથી ના જવાનું કારક તો ટાણું નથી રહેતું. હળી કાઢે ને ડોકું તાણે ને આવતી રા.
અને માંડવી અસલ વાત ઉજેરાઈ હે, બધાય માંડવી ઠાવકા ઉજેરું હે. ઘરના બિયારણ હોય. અવાર તો બિયારણ ઘરનું હતું, નકર તો નિગમનું બિયારણ અમે રાખતા હતી. ઘરનું બિયારણ હતું ને તોય ઠાવકી ઉગી. અને આવું બધું હાલે હમણાં. અને આજ યુવીન રજા હે ને અત્યારે? હા, હમણાં કેદુકનો વિડીયામાં નથી આવતો, તે આજ આવે વિડીયામાં. બોલતા ખરી કે ભણવાની જાતી કેવી મજા આવે, કામ વહેલો ઉઠો, એ બધું બોલ વિડીયામાં બોલ.
હું ઉઠા 6 વાગે, 8 વાગે બસ ઉપડે ને અમે નિહાળી 8:30થી પૂગી જાય ને 9 વાગે અમારો ક્લાસ ચાલુ થઈ જાય.
9 વાગે પૂગે જાય?
8 વાગે પૂગી જાય.
હા.
9 વાગે ક્લાસીસ ચાલુ થાય.
ન્યા વેલા વહેલું ભણવાનું હોય તે વેલા આથી નીકળો તે વેલા પૂગે જાય. અને થાકે જાવ કે નથી થાકે જતા? નથી થાકતા? એવા થઈ જાય નહીં પછી કાયમ ના જાવ તી એવા થઈ જાવ. બે દી થોડાક દી નવું નવું હોય તો થાકોડો ન લાગે, પછી દોસ્તારું ને ભાઈબંધુ થઈ જાય તી કાયમ ને એવા થઈ જાય પછી તેનો. રૂપારી માંડવી ને કેવીક નીકળી દેખાય. જતો વાતાવરણ રૂપારું, વાદળા અસલ ના સડે ગયા.
10 ફૂટનો હરખ હે બહુ મોટો. ઈ
કાલે હતો મોટો બધો છે, આજ બેઠો તો પણ વાય આખી ઉપર આવે ગઈ ને તે કિનોક વિયો ગો, એ વિયો નહીં ગયો, પણ આમાં ઘાક જ છે, બહુ જ મોટો હતો. અને એક તો કાલે વા ઘેર તો ફરિયામાં તો નીકળ્યો ને એક આ હતો મોટો બધો. ઈ ત્યાં ઉપર એ સડે જાય, પાણી ઉપર આવ્યું ને ઉપર આવ્યો હોય તો ઉપર એ ગમે ના સડે જાય. ગાયું તો આરી અહીં પાણી ભરેલી એટલી ફૂલ ભરાઈ ગઈ. સારું આ મેં આવ્યો તી વાડી પાણી ચોખા થઈ ગયા, તો કદડો પાણી આવતું, અંધારું હાવ.
એવા વાય એવા હે એ વાય એવા તો હરફુયામાં બહુ હોય.
પાછો આ પાણીનો કાઢ્યો હોય ને પડખે, એટલે નાથી સીધે સીધા આવે આમાં.
કાઢિયામાંથી આવે, પછી આ વાયમાંથી નીકળે ને અહીંયા જાય.
હા.
એવતા કાઢિયો ભરાઈ ગયો.
માંડવી ને રૂપારી ઉજેર થઈ ગયો અને મેં વર્યો ને તે હેડી તો પલાવું કર્યું હવે એકદમ જાર્યું. હેડી રૂપારી એકદમ ની મોટી મોટી થઈ ગઈ ને આંબા અસલ ઉગે ગયા, પણ આ હેડી ની હે ને નડે આંબા અને આ બધા આ આંબા મોટા મોટા થઈ ગયા અને આ પણ પડી ગયું આખી. પૂરતા પ્રમાણમાં મેં અસલનો જડ્યો ને એટલે અસલ થઈ ગયું ઉજેર વાતાવરણ આખું રૂપારું અને વાદળા આસા આસા સીડ્યા. મોટર ચાલુ. અને આ હે ને સર્વનાશા બધે વાવીને મેરા ડૂસો હતો ને તે સર્વનાશા જ મારી દીધી માણું ઈ જો હે ને આખું ખોડ હુકાવા માંડ્યો. પાછું એકવાર મારી દી હું તી આખું ખોડ વિયું જાય અને અઘોસરે હજી નીકળી જાય. જા હતો ને ડૂસો ઈ કાઢ નાખ્યા.
હાતક જેવું થયું અને માંડવીને બી ફોલા માંડવી અને વાહે યુવી લેસન કરે, મારા ફૂઈને જો વાહે બેઠા હિસકે, એ બે લેસન કરે અને હું આ બેઠી બેઠી માંડવી ફોલા, માંડવી પાક બનાવો ને નાસ્તામાં લઈ જવા. ત્યાં રહ્યા માંડવીને બી ફોલા, હું કા વાટકો એક ફોલે અને એના હેકે ને પછી કરા માંડવી પાક. તે જ્યાં બધું તૈયાર કરીને બેઠી ને ફોલા પલારી જરાક, ન કરા હે ને ફોલાઈની કાદુવારી હતી, કાદુવારી માંડવી મૂકીને એને જો મૂરને જ બગડી ઈવે ને એવી હે. આ બધી કાદુવાળા ડોડવા ઉતા, મેં ધોવે નાખ્યા. આમાં કંઈ દવા કે કંઈ પાવડર કે કંઈ ભેર્યું ને જ દવાવાળી ને જ ને એની વરહને માથે થઈ ગયું ને તો ઈવે ને એવી હે જો આ માંડવી. હાલો, અટાણે હે ને ગરવાના થેપલા બનાવવાના હે. તી જો લોટ બાંધી લીધો અને હું હે ને ગરવાના થેપલા બનાવે અને આમાં વણતી જાઉં રૂપારા. તમે કેમ બનાવો એ કીજો કોમેન્ટમાં. અમે તો જો આવી રીતે તેલ પૂહે, ઝીણકા ઝીણકા ગોળણા કરે અને રૂપારા વણી નાખીએ અને પોળવાળા આપણે પોળા ઢોકળા કેમ બનાવીએ એવી રીતે બનાવેલી છે. આમાં તેલ પૂહે રૂપારું, પછી અહીં કરે અને આવી રીતે કરી દે. છોકરાને નાસ્તામાં લઈ જવા થાય ને અમારે પણ ખાવા થાય ને આમાં માંડવીના બી ફોલ લીધા અને આ હે ગરવાળા થેપલા બનાવી લીધા. હાલો, અટાણે હે ને થેપલા વણી લીધા અને એ મારે તરવાના હે. નવીન વસ્તુ આ યાદ આવ્યું અટાણે હતી જા હે ને ત્રાંબાનું લીધું મેં ગોરો, તે ત્રાંબાનું રૂપારું હે, મસ્તીનું ડિઝાઇન બહુ જ ને અસલ હે. તે મને આ ડિઝાઇન ગમી, સાદા હતા પણ આ મને બહુ ગમ્યું. અને આ કોરા બધું જો હે ને વણી લીધા અને એવા કોરા અમારે તેલ થઈ ગયું તે તરવાના હે. આ કોરા પણ પકડી મૂકી દીધી. આમાં માંડવીને બી હેકવા બધું કામ ભેરું કરતી જાય. હે ને થેપલા વણી લીધા, થેપલા વણી લીધા, આ તેલ મૂકી દીધું. તે હાલો એવી કામ કરવા માંડા અને નકર પછી થઈ જાય પાછું મોડું. તે અટાણે લીધું આ કામ 7:30 8 જેવું થઈ ગયું એ હાઈના 7:30 8 થયા, સવારના નથી થયા. થેપલાનું કાં કરી નાખા થોડાક અને માંડવીને બી હે કે માંડવી પાક કરી નાખા, તે પછી બે કામ ભેરું થઈ જાય. તો હાલો પાછા મળીએ આગળ આગળ.
થેપલા થઈ ગયા ને એ હે ને જો આ કરા હું સાહણી થઈ ગઈ, જો આમાં સાહણી કરી લીધી અને આ કરા માંડવી બીનો ભૂકો કર્યો અને આમાં હે દેહી ઘી. તો એ સાહણી બની ગઈ ને તે નાખે આમાં ભૂકો. અને થોડુંક ઘી નાખું ટાયા હાટું હે ને. માંડવી પાક પોસો બને. જેમાં ઘી નાખ્યું ને દેખાય સાહણી વાળો ને સુહાઈ જાય ઘી. હું કહે ને માંડ બદામના બી છે થોડા, તે બદામના બીનો ભૂકો કરે અને માંડવી પાકમાં નાખીએ ને તો છોકરાને સારું. અહીં તો એને બદામ ન ભાવે, તે હું થોડીક હે ને હાલો મિક્સરમાં ફટાફટ ભૂકો કરી નાખા. મિક્સરમાં ભૂકો કરે, બદામ લે મિક્સરમાં ભૂકો કરે ને પછી માંડવી પાકમાં નાખી દઈએ તો સારું શરીર માટે છોકરાઓને. નાખોર મારું દૂધ ન થાય.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.